પ્રિન્ટ એન્ડ ઇલેક્ટ્રોનિક મીડિયાના તમામ મિત્રોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. વડોદરા શહેર પોલીસ આપના જે ક્રેકડાઉન અગેન્સ્ટ ક્રિમિનલ્સ આપના અભિયાનને નવા વર્ષના પ્રથમ દિવસે એક ગુસ્સી ટોક એક્ટ 2015 હેઠળ ગુનો દાખલ કરીને શરૂ કરી છે. આ કહેતા મને આનંદ છે. કલમ 3 ગુસ્સી ટોક એક્ટ 2015 હેઠળ નીચે મુજબના કાસમ આલા ગેંગના સભ્યો વિરુદ્ધમાં આજે એફઆઈઆર દાખલ કરી છે. આરોપીઓના નામ છે હુસેન કાદર સુની, રવાસી કાસમ આલા, કારેલી બાગ; અકબર કાદર સુની, આ પણ રવાસી હઝરત પગા, શિરડી બાબાની દરગાહ પાસે. ત્રીજો શાહિદ ઉર્ફે ભુરિયો, એમના ડિટેલ તમને મળી જશે પ્રેસ નોટમાં. ચોથો છે વાસીમ ઉર્ફે બબલુ, આ પણ બીજો ઉર્ફે નામ છે એમને માઝા, સન ઓફ યુસુફ ખાન પઠાણ. ચોથો છે સિકંદર કાદર સુની, આ રવાસી છે કારેલી બાગ. ચોથા હસન ઉર્ફે ઝાંઝર, આ છે સન ઓફ કાદર સુની, રહે કાસમાલા, કારેલી બાગ. નેક્સ્ટ છે મોહમ્મદ અલીમ સલીમ ખાન પઠાણ, આ છે મોતીનગરના રવાસી છે. સાતમો છે સુફિયાન સિકંદર પઠાણ, આ રવાસી છે પાંજરીગઢ મોહલ્લાના, ફતેપુર વિસ્તારના. અને છેલ્લે નવમા આરોપી છે ગની ઉર્ફે એરટેલ, સન ઓફ ઉસ્માન શેખ. એમ કરીને 9 આરોપીઓ વિરુદ્ધમાં આપણે ગુના રજિસ્ટર નંબર 1/2025 under section 3 Gujarati Tok Act 2015 હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આના બ્રીફ કોન્ટેક્સ્ટ આ પ્રકારનું છે. તારીખ 28/12/2024ના રોજ કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં આપણે ત્રણ આરોપીઓ વિરુદ્ધ એક એક્સટોર્શન અંગેનો ગુના આપણે દાખલ કરી હતી. આ ગુનાના detailed investigation police inspector RG Jadeja, crime branch, Vadodara શહેરનાઓ કરતા હતા. તપાસ દરમિયાન આપના આ આરોપીઓ વિરુદ્ધમાં કેટલાક ગુના દાખલ થયેલ હોવાનું અને એમના સાથે એમના સાગરીતાઓ પણ કેટલાક પ્રકારના ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો હોવાનું બહાર નીકળ્યું. આ તથ્યના આધારે આપણે ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન કરી. આમાં આપણા ખબર પડી કે એક કારેલીબાગ પોલીસ સ્ટેશન જ્યુરિસ્ડિક્શનમાં કાસમ આલા નામના એક ઓર્ગેનાઇઝડ ક્રિમિનલ ગેંગ સક્રિય છે. તો જ્યારે ઇન્વેસ્ટિગેશન આગળ વધતા આપણે ખબર પડી છે કે આરોપી નંબર 1ના વિરુદ્ધમાં 69 ક્રિમિનલ કેસીસ, નંબર 2ના વિરુદ્ધમાં 30 ક્રિમિનલ કેસીસ, નંબર 3ના વિરુદ્ધમાં 15 ક્રિમિનલ કેસીસ, 4ના વિરુદ્ધમાં 19 ક્રિમિનલ કેસીસ, 5ના વિરુદ્ધમાં 22, છઠ્ઠા આરોપી વિરુદ્ધમાં 22, સાતમા આરોપીમાં વિરુદ્ધમાં 9 અને નવમા આરોપીના વિરુદ્ધ 11 ક્રિમિનલ કેસો દાખલ છે અને આ આરોપીઓ જુદા જુદા પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે. એમના વિરુદ્ધમાં જે ક્રિમિનલ કેસ છે, આમાં જે લોકોને ભયભીત કરવા માટે attempt to murder, rioting, physical assault અને ઇન્જુરી અને સાથે સાથે એમના પ્રવૃત્તિ ચલાવવા માટે એક્સટોર્શન, રોબરી અને અન્ય પ્રકારના આર્થિક અપરાધો આચરતા હોવાનું આપણે ધ્યાન ઉપર આવેલ. આના આધારે આજે એક ડિટેલ્ડ વિગતોનો ભેગા કરીને એના આધારે એક એફઆઈઆર નોંધીને આપણે તપાસ હાથ ધરી છે. સમગ્ર કેસની ઇન્વેસ્ટિગેશન એસીપી શ્રી રાઠોડ નાઓ કરશે અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન જે આરોપીઓ અત્યાર સુધી Karelibaug, city police station, Harni, Manjalpur, Raopura, Panigate, Wadi જેવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાર્યરત હતા, સક્રિય હતા અને કેટલાક ગુનાઓમાં સંડોવાયેલા છે. આ તમામ વિગતો એકત્રિત કરીને એમના ગુના